I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
પહેલા રાજાઓના ગ્રંથમાંથી પાઠ, અગિયારમો અધ્યાય, ઓગણત્રીસમી કડીથી બત્રીસમી કડી, બારમા અધ્યાયની ઓગણીસમી કડી. એક દિવસ યરોબામ યરૂશલેમની બહાર ગયો હતો, ત્યારે શીલોનો પ્રબોધક અહિયા એને રસ્તામાં મળ્યો. અહિયાએ નવો ઝભ્ભો પહેર્યો હતો અને બંને ખુલ્લા વાડામાં તદ્દન એકલા જ હતા. અહિયાએ પોતે જે નવો ઝભ્ભો પહેર્યો હતો તે લઈ તેને ફાડીને બાર ભાગ કરી નાખ્યા. પછી અહિયાએ યરોબામને કહ્યું, આમાંના દસ ટુકડા લે, કારણ ઇઝરાયેલના યહોવા દેવ કહે છે, હું સલોમનના હાથમાંથી રાજ્ય આંચકી લઈશ અને દસ ટોળીઓ હું તને આપીશ. પણ મારા સેવક દાઉદને કારણે હું સલોમન અને તેના કુટુંબને રાજ્ય કરવા માટે એક જાતિ અને યરૂશાલેમ આપીશ, જે નગર મેં ઇઝરાયેલની બધી ટોળીઓમાંથી પસંદ કર્યું હતું. ત્યારથી ઇઝરાયેલીઓ દાઉદના કુટુંબ સામે બળવો કર્યો છે અને તેઓ આજ સુધી અલગ રહેતા આવ્યા છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. મારા વાલા ભાઈઓ તથા બહેનો, આજના શાસ્ત્ર પાઠનો અર્થ કાઢીએ તો જ્યાં ત્રીસમી કડીમાં લખ્યું છે, અહિયાએ પોતાનો ઝભ્ભો કાઢી અને તેના બાર ભાગ કરી નાખ્યા. તો એ બાર ભાગ એણે યાકોબના બાર વંશજો જે હતા, જેની ઉપર રાજા સલોમનનું રાજ ચાલતું હતું, તેને ધ્યાનમાં રાખીને તેણે તેના બાર ભાગ કર્યા હતા. બાર ભાગ કરવાનો અર્થ શું હતો? કે એ બાર ભાગ ઉપર રાજા સલોમનનું રાજ ચાલતું હતું અને એ જ દરમિયાન રાજા સલોમનના દુષ્કૃત્યો વધી ગયા હતા. એ મૂર્તિ પૂજા કરવા લાગ્યો હતો. તેથી પ્રભુ પરમેશ્વર તેના ઉપર રોષે ભરાયો હતો. પરંતુ અહીંયા બત્રીસમી કડીમાં લખ્યું છે તે પ્રમાણે, પણ મારા સેવક દાઉદને કારણે હું સલોમન અને તેના કુટુંબને રાજ્ય કરવા માટે એક જાતિ અને યરૂશાલેમ આપીશ, જે નગર મેં ઇઝરાયેલની બધી ટોળીઓમાંથી પસંદ કર્યું છે. પ્રભુ સોલોમનથી ગુસ્સે હતો, પરંતુ દાઉદની પ્રાર્થનાએ તેને પાછો વાળ્યો હતો.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.